ટુ પીસ આવશે. જો, એમાં તમને આવો ચણિયો અને આવી ચોલી મળી જવાની છે. જો, આ પાંચસો વાળો, પાછળ આવી પેટર્ન આવશે. જો, એ સાતસો રૂપિયાનો ચણિયો છે આ અહીંયા તમને રાની colour.
Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. અને આજે હું તમને લઈને આવી છું વડોદરાના અલકાપુરી એરિયામાં પ્રોડક્ટિવિટી રોડ આવેલો છે, તેમજ રૂમઝુમ પાણીપુરીની ઉપર અને રિયાસિયા શોરૂમની સામે ડાભી બ્રધર્સની શોપ છે ત્યાં. અને અહીંયા ખૂબ જ સરસ ચણિયાચોળીની ઓફર આવી ગઈ છે. અહીંયા તમને પાંચસો નવ્વાણુંમાં એક ચણિયાચોળી તેમજ બારસોની બે ચણિયાચોળી મળી જવાની છે.
સો ગાઈઝ, જો અહીંયા તમને બારસો રૂપિયામાં બે ચણિયા ચોળી મળી જવાની છે. છસો રૂપિયાની એક અને બારસો રૂપિયાની બે. આ બધી જ બારસો રૂપિયાની બે છે, છસોની એક. જો, આ ટાઈપની ચોલી છે, સાથે ચણિયો છે અને આવી ઓઢણી પણ આવશે. છસોમાં તો પૂરી પેર તમને મળી જશે. જો, એક આ પણ કલર છે, એક આ નેવી બ્લુ છે, સાથે દુપટ્ટો આવશે અને ચોલી પણ આવશે. જો, એક આ કલર પણ છે, વાદળી કલર. આ બધી જ છસો છસો વાળી ચણિયા ચોળી છે અહીંયા. હવે ચણિયા પણ અહીંયા તમને મળી જશે. હું તમને ચણિયા બતાવું સિંગલ. સો હેલો ફ્રેન્ડ્સ, જો આ છે ડાભી બ્રધર્સની શોપ જે અલકાપુરીમાં આવેલી છે. અને અહીંયા તમને આ તમે બધી જોઈ રહ્યા છો એ બધી જ પાંચસો નવ્વાણું એટલે છસો રૂપિયાની ચણિયાચોળી મળશે. છસોની એક અને બારસોની બે. ચણિયા છે, બ્લાઉઝીસ છે. હેવીમાં જોઈતી હશે તો પાંત્રીસોથી ચાર હજારની રેન્જમાં તમને મળવાની છે. જો, આ બધી તમે જોઈ રહ્યા છો એ બધી શું રેન્જ છે આ બધાની?
આ બારસો ને હજાર.
બારસો હજાર. જો, આ બધી બારસો હજારની રેન્જવાળી ચણિયાચોળી છે. જો, એક આ બહુ જ ફાઇન કલર છે, યલો કલર. બધામાં દુપટ્ટા તમારા સાથે જ આવશે.
ને જુઓ, આ એક બ્લેક કલર છે ઓઢણી ચોલી સાથે.
ત્રણ વર્ષથી પંદર વર્ષ.
જુઓ, આ બી બહુ જ બ્યુટીફુલ કલર છે, વાઇન કલર. ને લાસ્ટ આ જુઓ પેરોટ કલર. આ બધી જ ચણીયાચોળી તમને બારસોની આસપાસ મળી જવાની છે, બરાબર ને? હવે આ બધી ચણીયાચોળી હું તમને બતાવું છું, એ બધી હેવી છે. હેવી મતલબ પાંત્રીસોથી ચાર હજારની રેન્જમાં મળી જશે, બરાબર ને?
ચાલશે ચાલશે, બરાબર. કેમ કે પછી એ કહીએ ને વાંધો.
જુઓ, આ એકદમ મસ્ત અને બધા જ તમને ફૂલ ઘેરવાળા ચણિયા મળશે. જુઓ, આ બ્લેક અને મલ્ટી કલરનું કોમ્બિનેશન છે. એક આ નેવી બ્લુ જેવો કલર છે વ્હાઈટ દુપટ્ટા સાથે. જુઓ, આ એક ચકલીવાળી ચણિયા ચોળી છે, એમાં ટુ પીસ આવશે.
ટુ પીસ આવશે આ, દુપટ્ટો નહીં આવે.
જો, એમાં તમને આવો ચણિયો અને આવી ચોલી મળી જવાની છે. બહુ જ ફાઇન કોમ્બિનેશન છે. જો, એક આ પિંક કલર, રાની કલર.
આ સાઈડથી કાઢી છે તમે. હા, તો બતાવી દો.
એક જુઓ, આ મહેંદી કલર છે. આમાં પણ પેરોટવાળી આવી ડિઝાઇન આવશે, સાથે આવો દુપટ્ટો આવશે. જુઓ, આમાં તમને હાથી મળી જવાના છે. બહુ જ ફાઇન કલર છે. હમ અને એક આ જુઓ, સિંગલ કલર છે, આખો ઓલ ઓવર ચોલી, ઓઢણી અને ચણિયા.
હા, એનો કલર.
હેલો ફ્રેન્ડ્સ, તો જો તમે આ ચણિયો જોઈ રહ્યા છો, આવા તમને અહીંયા છૂટા ચણિયા લેવા હશે, અલગ ચોલી લેવી હશે, ઓઢણી લેવી હશે તો બધું જ મળી જશે. તમે આ ચણિયા જોઈ રહ્યા છો, એ સાતસો રૂપિયાનો ચણિયો છે. આ અહીંયા તમને સાતસોમાં મળશે.
આ વાળો કેટલો છે, ગ્રીન વાળો?
પછી જુઓ, એક સાતસો વાળો ચણિયો આ પણ છે. આ ચણિયો પણ તમને સાતસો રૂપિયામાં મળવાનો છે.
આમાં સેમ પેટર્નનો બીજા કલર છે.
સાતસોમાં.
ત્યાર પછી હું તમને દુપટ્ટા બતાવું છું. જો આ દુપટ્ટા છે, પાકિસ્તાની દુપટ્ટા છે, અત્યારે બહુ જ ચાલે છે.
વ્હાઈટમાં નહીં, મને ડાર્ક કલર જ જોઈએ છે, બ્લેક અથવા ડાર્ક બ્લુ કે ડાર્ક ગ્રીન. આમાં
આ બધા તમને મળી જશે અહીંયા પાંચસો રૂપિયા આની પ્રાઇસ છે અને અહીંયા તમને દુપટ્ટા સો રૂપિયાથી મળી જવાના છે.
એ તો છે ને, તો બૂટ તૈયાર છે એટલે સિલાઈ તો કરી દઈશ.
પછી આ જો આ વિન્ટેજ દુપટ્ટા છે,
તે પહેલા
આની પ્રાઇસ પણ પાંચસો જ રૂપિયા છે અહીંયા. હું તમને એક બતાવું છું. જો આ ટાઈપના દુપટ્ટા પણ અહીંયા મળી જશે પાંચસો રૂપિયામાં. પછી એક આ ડિઝાઇન છે અને કલર, અને કલર તમને બધા અહીંયા મળી જશે. પછી જો એક આ છે, બહુ જ ફાઇન દુપટ્ટો છે, કચ્છી વર્ક વાળો. જુઓ, એકદમ ફૂલ લેન્થ આવશે આની. આના પણ પાંચસો ને? જુઓ, આ પણ તમને પાંચસોમાં મળી જશે.
ડાર્ક બ્લુ બ્લેકમાં છે આંટી? આ સેમ પેટર્નમાં કલર બધા બ્લેક લઈ લો ને
અને આમાં કલર બી હશે ને? કલર પણ છે આમાં. પછી
આ નહીં
ના ના, આ ઓલો બારસો વાળો છે ને,
પછી આ બધા ચણિયા છે ને બારસો વાળા છે. જુઓ,
આમાં બીજા કલર છે.
આ બધા ચણિયા તમને બારસોમાં મળી જશે અહીંયા. અને એનો ઘેરો પણ એકદમ ફૂલ આવશે.
સેમ પેટર્ન આવશે પણ પિંક કલર કેવો છે? મને થોડું વધારે લાઇટ ગ્રીન જોઈએ છે.
છ મીટર ફ્લેર આવે છે
જો એક આ ચણિયો છે, બહુ જ ફાઇન, એ પણ બારસો રૂપિયા. અને એ પણ તમને જુઓ ફૂલ ઘેરામાં મળશે.
આમાં તો ડાર્ક બ્રાઉન કલર છે ને, આ આ જ કલર એટલે આ ત્રણ જ છે કે બીજા છે?
પાંચ કલર આવશે આમાં મારે. પાંચ પાંચ છે ને.
એક આ મિરર વાળો ચણિયો છે,
સેમ બંનેમાં સેમ પેટર્નમાં જોઈએ છે.
હા, સેમ પેટર્ન પાંચ
એના પણ
લાઇટ લાઇટ
પાંચ કલર આવશે મારી પાસે.
બારસો રૂપિયા જ છે.
તો એક સ્કિન કલર, સ્કિન કલર.
જુઓ,
બ્લુ છે, બ્લુ એક
આના પણ બારસો રૂપિયા.
બ્લુ ચાલે.
હા, બ્લુ ચાલશે. બ્લુ બતાડશો ને એક વાર.
બાજુમાં છે.
પર્પલ કે એવું ડાર્ક હશે ને તો પણ ચાલશે.
અને એક આ જુઓ, આ પણ એક મલ્ટી કલરનો ચણિયો છે, ફૂલ ઘેરવાળો, એના પણ બારસો રૂપિયા. અને આ મેં તમને એક ચણિયો બતાવ્યો હમણાં
પર્પલ.
પર્પલ કલરનો, હા, એનો જ આ બીજો કલર છે. જુઓ, આના પણ બારસો રૂપિયા. હવે તમને ચોલી બતાવું છું. જુઓ, આ બધી ચોલી તમને અહીંયા મળી જવાની છે. કેટલા છે? આઠસો. આઠસો રૂપિયા છે આના. અને આમાં બધા કલર પણ અવેલેબલ છે. અને એક આ કચ્છી વર્કવાળી ચોલી છે, એના પાંચસો રૂપિયા છે. જુઓ, આ ટાઈપની મળી જશે.
પછી એક આ મેં હમણાં બતાવ્યું આઠસો વાળો, એમાં વ્હાઈટ કલર.
હવે ચાલ આવી ઓર્ડર.
આ બતાવ. પછી જુઓ, એક આ છે. શું છે આનું? પાંચસો. પાંચસો. જુઓ, આ પાંચસો વાળો, પાછળ આવી પેટર્ન આવશે. બધામાં કલર ને એવું મળી જશે.
સો ગાઈઝ, આ છે ડાભી બ્રધર્સની શોપનો ફૂલ વિડીયો અને જો તમારે ચણીયાચોળીની શોપિંગ કરવાની બાકી હોય તો એક વખત અહીંની વિઝિટ જરૂર કરજો. અને જો મારી ચેનલ પર તમે નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો. આવા નવા જ વિડીયો સાથે હું તમને મળતી રહીશ. ત્યાં સુધી બાય, ટેક કેર.